નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ ચુમ્માલીસો એકાવનથી છેતાલીસો છોતેર, ધ્રોલ ત્રણ હજાર નવસોથી છેતાલીસો, સમી ચુમ્માલીસોથી છેતાલીસો પંચોતેર, રાજકોટ તેતાલીસો પચાસથી ચાર હજાર નવસો, હળવદ ચાર હજાર પાંચસોથી અડતાલીસો સાહીઠ, મોરબી ચાર હજાર પચાસથી અડતાલીસો ત્રીસ, પાટડી ચાર હજાર ત્રણસો એકોતેરથી પાંચ હજાર, બોટાદ એકતાલીસો પંચોતેરથી સુડતાલીસો પાંત્રીસ, પોરબંદર છત્રીસોથી બેતાલીસો પંચોતેર, ભચાઉ પિસ્તાલીસોથી છેતાલીસો, રાપર એકતાલીસો બેતાલીસથી છેતાલીસો, જેતપુર ચાર હજારથી છેતાલીસો, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો એકસઠ, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર પાંચસો એક્યાસી, માંડલ ચાર હજાર પાંચસો એકથી ચાર હજાર આઠસો પચીસ, અંજાર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો સાહીઠ, કાલાવડ ચાર હજાર ચારસો દસથી ચાર હજાર ચારસો એંસી, ધાનેરા બેતાલીસો એંશીથી ચુમ્માલીસો એકાવન, હારીજ ચુમ્માલીસો પચાસથી અડતાલીસો સત્તર, વાંકાનેર ચાર હજાર બસોથી સુડતાલીસો, જુનાગઢ ત્રણ હજાર સાતસોથી ચાર ચાર હજાર પાંચસો પચાસ, વારાહી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો એક, પાટણ ત્રણ હજાર સિત્તેરથી ચાર હજાર પાંચસો, દિયોદર ચાર હજારથી ચુમ્માલીસો, જસદણ ચાર હજારથી અડતાલીસો, નેનાવા આડત્રીસોથી સુડતાલીસો એકાણું, થરાદ એકતાલીસોથી ચાર હજાર આઠસો એંસી.